લીલીવાવ ગામમાં ખેડૂતની પાંચસો મણથી વધુ તૈયાર મગફળી પલળી અને પાણીમાં તણાઈ. આજરોજ તારીખ છ અગિયાર બે હજાર પચીસના સાંજના પાંચ કલાક વાત કરીએ તો કમોસમી વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ત્યારે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના લીલીવાવ ગામમાં એંશી વીઘાની પાંચસો મણથી વધુ તૈયાર મગફળી કમોસમી વરસાદમાં પલળી અને વરસાદમાં તણાઈ જતા ખેડૂતોને મોટા પાયે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. લીલીવાવ ગામના ખેડૂત રામજીભાઈ મગાભાઈ ભૂત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કમોસમી વરસાદની આગાહીને લીધે સતત પાંચ દિવસ સુધી રાત્રે અને દિવસે મજૂરો લાવીને હલર ચલાવીને મગફળી પોતાના ઘરની બાજુમાં આવેલી વાડીએ તૈયાર મગફળી અંદાજે ચૌદસો મણ જેટલી રાખી હતી, જેમાંથી પાંચસો મણથી વધુ મગફળી પાણીમાં ડૂબી ગઈ અને તણાઈ જતા ખેડૂતને પાક સાથે મજૂરોને આપેલી મજૂરીનું પણ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
રામજીભાઈ મગાભાઈ ભૂત.
રામજીભાઈ, આ જે સિંગ પડી છે એમાં શું થયું છે?
હવે સિંગ સાહેબ છે ને, અમુક વાર રાત્રે વરસાદ આવ્યો અને આ નેરાનું પાણી ને બધું ઓવરફ્લો થતા આ બધી સિંગ બધી ઢગલા પડ્યા હતા. એટલે લગભગ મારી ગણતરી પ્રમાણે પચીસ ટેલર એટલે લગભગ દસ થી બાર ટેલર સિંગ, પાંચ છ ટેલર તણાઈ ગઈ અને આઠ ટેલર જો આ બધી બગડી ગઈ. પાણી ભરાઈ ગયું આખી વાડીમાં, ગોઠણ ગોઠણ, પાણીનો કોઈ નિકાલ થઈ ન ગયો એટલે ઢગલા બધા પડ્યા હતા, ઢગલામાં બધા પાણી ગળી ગયું.
અંદાજે કેટલું નુકસાન?
અંદાજે પાંચસો છસો મણ ઉપરનું નુકસાન છે. બારસો મણ ઉપર સિંગ હતી, અડધી સિંગ નથી. આમ તો છસો સાતસો થઈ જાય, પણ હું તો તમને એમ કહું કે એટલું છું છે, પણ બારસો પચીસ ટેલર ઉપર સિંગ હતી.